નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, એકાદશીનો દિવસ ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે. આજના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે તો ભગવાન વિષ્ણુ તેમના ભક્તોના બધા જ દુઃખને દૂર કરી દે છે. મિત્રો, આમલકી એકાદશી આવી રહી છે. આજના દિવસે જો તમે થોડા ધાણા આ જગ્યા ઉપર રાખી દેશો તો તમારા જીવનમાં દરેક પ્રકારની સમસ્યાનો અંત આવશે. તમારી જે પણ મનોકામના હશે તે બધી જ મનોકામના પૂર્ણ તમે કરી શકશો. સાથે સાથે આવા લોકો ઉપર માતા લક્ષ્મી તેમની કૃપા વરસાવે છે અને ધનનો વરસાદ કરે છે. ભગવાન લક્ષ્મીનારાયણની કૃપાથી જીવનના બધા જ દુઃખ અને દર્દ તો દૂર થાય જ છે, સાથે સાથે જેવું વરદાન માંગો તેવું મળે છે. સાથે સાથે આજના દિવસે ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે આજનો દિવસ ખાસ માનવામાં આવે છે. સવારમાં ઉઠીને એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા આરાધના કરવી જોઈએ. ત્યાર પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ જરૂર કરવો જોઈએ અને પૂરા ભક્તિભાવ સાથે આજના દિવસે એકાદશીની કથા પણ જરૂર સાંભળવી જોઈએ. મિત્રો, આજના દિવસે હું તમને એકાદશીના દિવસે જે શુભ સંયોગ બની રહ્યા છે તેના કારણે તમારે એક ઉપાય જરૂર કરવો જોઈએ, જે ઉપાય તમને આજના વિડીયોમાં અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુની સાથે સાથે બધા જ દેવી દેવતાઓની અને તમારા ઈષ્ટદેવની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુની અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનના બધા જ કામ થવા લાગે છે અને બધા જ કષ્ટથી તમને છુટકારો મળે છે. મિત્રો, એકાદશીના દિવસે આ ઉપાય તમારે થોડા ધાણાથી કરવો જોઈએ. ધાણા માત્ર ખાવામાં જ ઉપયોગમાં નથી લેવામાં આવતા, ધાણાના અનેક ઉપાયો કરવામાં આવે છે. ધાણા તમને તમારા જીવનની બધી જ સમસ્યાઓથી છુટકારો અપાવી શકે છે. જો તમે ધાણાથી આ એક ઉપાય કરશો તો તમારા જીવનમાં તમે જોશો કે ચમત્કાર જોવા મળશે. ધાણા જેવી રીતે સ્વાદને વધારે છે તેવી જ રીતે ધાણાનો ઉપયોગ અથવા તો ઉપાય કરીને તમારા જીવનમાં ખુશી લાવી શકે છે. તો આવો મિત્રો, જાણીએ તે આસાન ઉપાય કયો છે અને આપણે એકાદશીના દિવસે કેવી રીતે આ ઉપાયને કરવાનું છે. તો અંત સુધી આ વિડીયોને સાંભળતા રહેજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, ભગવાન શ્રી વિષ્ણુને દાણા અતિ પ્રિય છે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મ સમયે દાણાની પંજરીનો ભોગ લગાવવામાં આવે છે.
રામનવમી ઉપર પણ ભગવાન રામને પંજરીનો ભોગ લગાવવામાં આવે છે અને તમને ખબર જ હશે કે પંજરી હંમેશા ધાણા જીરુંથી જ બનતી હોય છે. દરેક વિષ્ણુ ભગવાનની પૂજામાં, ભગવાન કૃષ્ણની પૂજામાં ધાણાનો ઉપયોગ જરૂર કરવામાં આવે છે. મિત્રો, તમારે પણ શ્રી હરિ વિષ્ણુ ભગવાનને એકાદશીના દિવસે પ્રસન્ન કરવા માટે ઉપાયમાં ધાણાનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. મિત્રો, આ ઉપાયને તમારે કરવા માટે સવારમાં વહેલા ઉઠીને ગંગા સ્નાન કરવું જોઈએ. ત્યાર પછી આજના દિવસે પહેલા રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. મિત્રો, પીળા રંગના વસ્ત્રો ધારણ કરીને શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની પૂજા કરવાનું વિધાન બતાવવામાં આવ્યું છે અને શુભ માનવામાં આવે છે. મિત્રો, આટલું થઈ ગયા પછી હવે તમારે થોડા ધાણા લેવાના છે અને તમારે એક વાસણમાં રાખી દેવાના છે. ત્યાર પછી તમારે તમારા મંદિરની સામે આસન પાથરીને બેસી જવાનું છે. શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની સામે એક ગાયના ઘીનો દીવો કરવો જોઈએ. ત્યાર પછી તમારે એક સુગંધિત અગરબત્તી સળગાવવી જોઈએ. ત્યાર પછી ભગવાન વિષ્ણુને અને માતા લક્ષ્મીને ચંદનથી તિલક કરવું જોઈએ. ત્યાર પછી ભગવાનને કોઈ પણ મીઠાઈ અથવા તો ફળનો ભોગ લગાવવો જોઈએ. આજના દિવસે ભગવાન વિષ્ણુને પીળા રંગની મીઠાઈનો અથવા તો પહેલા રંગના ફળનો ભોગ લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, એકાદશીના દિવસે જ્યારે પણ આપણે ભગવાન વિષ્ણુને કોઈ પણ પ્રકારનો ભોગ લગાવીએ ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં તુલસી પત્ર અવશ્ય હોવું જોઈએ. માતા તુલસીને હરિપ્રિયા કહેવામાં આવે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે જે પણ ભોગની અંદર તુલસી પત્ર ન હોય તો તે ભોગ ભગવાન વિષ્ણુ માટે અધૂરો ગણવામાં આવે છે અને ભગવાન વિષ્ણુ આવા ભોગને સ્વીકાર નથી કરતા. મિત્રો, એકાદશીના દિવસે તુલસી પાત્ર ક્યારે પણ તોડવા ન જોઈએ. એક દિવસ અગાઉ તમારે તુલસી પત્ર તોડીને રાખવા જોઈએ અથવા તો આપમેળે નીચે પડ્યા હોય તેવા તુલસી પત્રોનો ઉપયોગ તમારે એકાદશીના દિવસે કરવો જોઈએ. મિત્રો, આટલું થઈ ગયા પછી શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની સામે એક લાલ રંગનું કપડું પાથરવું જોઈએ. ત્યાર પછી તે કપડા ઉપર તમારે થોડા ધાણા રાખવાના છે. હવે તમારે જે ધાણા લાલ કપડામાં ભગવાન વિષ્ણુની સામે રાખ્યા તેમાં તમારે થોડું કંકુ અને થોડી હળદર રાખવાની છે. મિત્રો, ત્યાર પછી તમારે ભગવાન વિષ્ણુની સામે 108 વખત આ મંત્રનો જાપ જરૂર કરવો જોઈએ. મંત્ર આ પ્રમાણે છે: ઓમ લક્ષ્મી નારાયણ નમો નમઃ. આ મંત્રનો જાપ તમારે તુલસીની માળામાં અવશ્ય કરવો જોઈએ.
મિત્રો, મંત્રોનો જાપ કર્યા પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની આરતી જરૂર કરવી જોઈએ. મિત્રો, ત્યાર પછી તમારા જીવનમાં જે પણ સમસ્યા આવી રહી હોય તે ભગવાન વિષ્ણુની સામે દૂર કરવાની પ્રાર્થના કરવી જોઈએ. ઘરમાં સુખ સમૃદ્ધિ રહે તેવી પ્રાર્થના કરવી જોઈએ. હવે મિત્રો, તમારે આ ધાણા છે તે તમારે હાથમાં લેવાના છે અને તે લાલ કપડું જે છે તેની પોટલી બનાવી લેવાની છે. મિત્રો, તમે જે પણ ભગવાન વિષ્ણુને એક ગાયના ઘીનો દીવો કર્યો હતો તેની ઉપર આ પોટલીને 7 વખત ઉતારવાની છે. મિત્રો, જે આગળ મંત્ર બતાવ્યો તે મંત્રનો જાપ તમારે આ પોટલી ઉતારતા સમય કરવો જોઈએ. આ મિત્રો, તમારી આંખ ઉપર આ પોટલીને 7 વખત અડાડવાની છે. ત્યાર પછી ભગવાન વિષ્ણુને, માતા લક્ષ્મીને પ્રણામ કરવાના છે. મિત્રો, આ પોટલીને હવે તમારે તમારી તિજોરીમાં કે પછી તમારા પૈસા રાખવાના સ્થાન હોય ત્યાં રાખવી જોઈએ. મિત્રો, જ્યારે પણ બીજી એકાદશી આવે ત્યારે આ પોટલી તમારી તિજોરીમાંથી કાઢીને ભગવાન વિષ્ણુની સામે જરૂર રાખવી જોઈએ. ત્યાર પછી તમારે ફરીથી તેની પૂજા કરીને ધન રાખવાની જગ્યા ઉપર રાખી દેવી જોઈએ. મિત્રો, આવી રીતે એકાદશીના દિવસે આપણા શાસ્ત્રોમાં ઉપાય બતાવવામાં આવ્યા છે. આ ઉપાયને કરવાથી ઘરમાં જે પણ સમસ્યાઓ આવી રહી હોય તે બધા જ પ્રકારની સમસ્યાઓ અને દુઃખ અને ગરીબી દૂર થાય છે. જેના ઘરની અંદર પિતૃદોષ હોય, કાલ સર્પ દોષ હોય કે પછી કોઈ પણ પ્રકારના દોષ હોય, નકારાત્મક ઉર્જા હોય કે ગ્રહોની દિશા ખરાબ થઈ ગઈ હોય તે બધું જ વ્યવસ્થિત થવા લાગે છે. આ ઉપાયને કરવાથી ધનની હાનિ નથી થતી અને ધન પ્રાપ્તિના નવા રસ્તાઓ ખુલવા લાગે છે. મિત્રો, એકાદશીના દિવસે એટલે કે આજના દિવસે શ્રી હરિકૃષ્ણ ભગવાન અને માતા લક્ષ્મીને પંજરીનો ભોગ જરૂર લગાવવો જોઈએ. પતિ પત્ની સાથે મળીને માતા લક્ષ્મીને અને ભગવાન વિષ્ણુને પંજરીનો ભોગ લગાવે છે તેનું જીવન સુખમય બને છે. પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થતા હોય તો તે દૂર થાય છે અને વ્યવહારિક જીવન સુખમય બને છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. મિત્રો, એકાદશીના દિવસે આ રીતે ઉપાય કરીને તમારે લાભ પ્રાપ્ત કરવા જોઈએ. તો મિત્રો, આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.